મોરબીમાં કરૂણા એનિમલ એમ્બ્યુલન્સ દ્વારા વાછરડીને નવજીવન આપીને જીવદયાનું ઉમદા કામ કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં બીમાર, વૃદ્ધ, દિવ્યાંગ, અબોલ જીવોની સારવાર માટે one nine six two Karuna helpline કાર્યરત છે. મોરબી જિલ્લામાં જિલ્લા પંચાયતની પશુપાલન શાખાના માર્ગદર્શન હેઠળ one nine six two Karuna animal એમ્બ્યુલન્સની તેમની ફરજ સુપેરે બજાવી રહી છે. તાજેતરમાં પંચાસર રોડ પર એક ગાયે નવજાત વાછરડીને જન્મ આપ્યો, જેને જન્મની સાથે આગળના બંને પગમાં ખોડખાંપણ હોવાથી ભરત ગોઠીએ one nine six two Karuna animal એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો અને પંચાસર ચોકડી સ્થિત વેટ પોલિક્લિનિકના પરિસરમાં જ ડોક્ટર હરિભાઈ ઠુમ્મર અને ડોક્ટર વિપુલ કાનાણી દ્વારા નવજાત વાછરડીને તપાસી પગના ગોઠણનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું, જેના થકી નવજાત વાછરડીને નવજીવન પ્રાપ્ત થયું. કોલ કરનાર ભરત ગોઠી દ્વારા વન નાઇન સિક્સ ટુ ટીમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો અને અબોલ પશુઓની one nine six two team દ્વારા કરવામાં આવતી સેવાને બિરદાવવામાં આવી છે.